હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું મારા એક મસ્ત મજાના નવા vlogમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે અને I hope કે તમે બધા મજામાં જશો. તો ઘણા દિવસ પછી આપણે છે આજે આપણો vlog છે એ શૂટ કરવાનો ટાઈમ મળ્યો છે, કારણ કે તબિયત છે એ સારી મારી પણ નહોતી, મંથનની નહોતી અને પ્લસ છે એ આપણા આપણું ઘર છે એનું રિનોવેશનનું કામ છે એ ચાલુ હતું એટલા માટે. તો આજે આપણે એક મસ્ત મજાની છે એ recipe લઈ અને આપણો vlog છે એ લઈને આવી ગયા છીએ. તો આજે છે ને હું બનાવવાની છું ઘઉંના લોટનું શાક, એટલે કે gehu ke aate ki sabji. જો તમે શાક તો બધાય ખાધા છે, તો શું ક્યારેય તમે આવું શાક ખાધું છે ઘઉંના લોટનું? અને એ સરસ મસ્ત મજાનું એકદમ ચટાકેદાર ભરેલું છે એ મસાલા સાથે. તો આજે આપણી મસ્ત મજાની છે એ recipe આપણે લઈને આવી ગયા છીએ. જે recipe છે એ યુટ્યુબમાં પણ પહેલી વખત છે આપણી આ recipe છે એ આપણે શેર કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણી મસ્ત મજાની ઘઉંના લોટનું શાક બનાવવાની recipe.
તો ઘઉંના લોટનું શાક બનાવવા માટે છે ને સૌથી પહેલાં તો આપણે ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે અને મસાલા લઈ લીધા છે, મોણ માટે તેલ અને લોટ બાંધવા માટે પાણી લઈ લીધું છે. તો
તો સૌથી પહેલાં છે આ લોટને મેં ચાળી અને એક વાટકો જેટલો લોટ લઈ લીધો છે. હું આ શાક છે એ બેથી ત્રણ વ્યક્તિ માટે જ બનાવું છું. તમે જો વધારે લોકો માટે બનાવવા માંગતા હોય ને તો વધારે ક્વોન્ટિટીમાં લોટ તમારે લઈ લેવાનો. તો લોટ છે ને એ ચાળેલો છે. મીઠું છે ને એ આપણે સ્વાદ અનુસાર નાખશું, કારણ કે મસાલામાં પણ મીઠું હશે એટલે અહીંયા મેં પિન ચમચી જેટલું નમક લીધું છે. અડધી ચમચી જેટલો છે એ મેં હળદર લીધેલી છે. એક પાવડું છે એ મેં મોણ નાખેલું છે અને થોડાક છે એ લીલા ધાણા નાખી દેવાના છે. આ બધું છે એ સારી રીતના મિક્સ કરી લેવાનું છે અને પછી આનો છે એ એકદમ સોફ્ટ છે એ સરસનો લોટ છે એ બાંધીને તૈયાર કરી લેવાનો છે. પાણી છે એ જરૂર મુજબ જેમ આપણે જોશે એ રીતના આપણે યુઝ કરતા જશું. તો જો લોટ છે એ આપણે શાક બનાવવા માટે લોટ છે એ સરસ મસ્ત મજાનો તમે જોઈ શકો છો. આંગળી છે એ મારી આ રીતના આમાં આપણે કરી શકીએ છીએ. અને લોટ બાંધવા માટે આપણે થોડું અડધો કપ જેટલું જ, એટલે કે અડધો ગ્લાસ જેટલું જ પાણી છે એ આપણે યુઝ કરવામાં લીધેલું છે. તો હવે આ લોટ છે એને ઢાંકી અને આપણે જ્યાં સુધી શાકનો મસાલો બનાવી ત્યાં સુધી આને રેસ્ટ કરવા છે એ મૂકી દેવાનું છે. આપણે ઘઉંના લોટનું શાક બનાવવાનું છે તો એની અંદર આપણે મસાલો છે એ ભરવા માટેનો તૈયાર કરવાનો છે. તો અહીંયા છે મેં એક વાસણ લઈ લીધું છે. તો આપણે છે એ આ આદુ, મરચાં અને લસણ છે એની પેસ્ટ બનાવેલી છે, તો એ લઈ લેશું. આ મેં છે એ માંડવીના ભૂકો કરી અને લઈ લીધો છે એક વાટકી જેટલો. આ છે મેં એક ગોપાલનું પેકેટ આવે છે ચવાણાનું, એ ચવાણું છે એ ખાંડી અને લઈ લીધું છે.
હવે આપણે છે આમાંથી લીલા ધાણા ભાજી છે એ નાખી દેવાની છે. હવે આમાં છે એ મેં અડધી ચમચી જેટલું હળદર લીધેલી છે. આમાં પણ ચવાણાની અંદર છે એ નમક વધારે હોય એટલે મીઠું સ્વાદ પ્રમાણે જ આપણે લેવાનું છે. એક ચમચી ધાણા જીરું પાવડર અને એક મોટી ચમચી છે એ મેં લાલ મરચું પાવડર લીધું છે. તીખું તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. અને અહીં અડધી ચમચો રસ નાખવાનો છે.
અડધા લીંબુનો.
હવે આ બધી વસ્તુ છે એની અંદર આપણે મસ્ત આ છે એ એક ઘરે જ બનાવેલો સ્પેશિયલ મસાલો છે, આપણે છે એક ચમચી એ નાખી દેશું. હવે આ બધી વસ્તુ છે એને હાથેથી સારી રીતના મિક્સ કરી લેવાની છે. તો આપણે ઘઉંના લોટનું ભરેલું શાક જે બનાવવાનું છે એનો શાકનો મસાલો જો એકદમ સરસ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે છે આને સાઈડમાં રાખી દેશું અને આપણો લોટ જે આપણે રેસ્ટ કરવા માટે રાખેલો હતો એ જો સરસ મસ્ત મજાનો એકદમ રેસ્ટ થઈ ગયો છે. તો આની અંદરથી આપણે છે એ નાના નાના પૂરી બનાવીએ એવા લુવા બનાવી લેવાના છે આ રીતના. તો આ રીતના છે એ આપણે લોટ હતો એના આપણે આ રીતના નાના નાના લુવા બનાવી અને તૈયાર કરી લીધા છે. આ રીતનું છે એ આપણે હવે શાકમાં ભરેલું ઘઉંના લોટનું શાક છે એમાં મસાલો ભરવા માટે આપણે છે આને એક પૂરીની સાઈઝમાં આછું અને પાતળું એવું છે એ વણી લેવાનું છે. આમાં છે લોટ લગાવવાની જરૂર નથી રહેતી, પણ જો તમારાથી આ ન વણાય અથવા તો લોટ ઢીલો થઈ જાય તો છે એ તમે આમાં કોરો લોટ લઈ અને આને વણી શકો છો. હવે આ રીતના છે આછું આપણે છે એ પૂરીની જેમ બનાવવાનું છે, એકદમ જાડું નથી બનાવવાનું, નતર શાકને છે એ ચડવામાં બહુ વાર લાગશે. તો આ રીતનું બનાવી અને આને છે આપણે બે કટ કરી લેવાના છે. હવે એક બાજુની કટ છે એને આ રીતના કરવાનું છે અને અહીંયા દબાવી અને આને એકદમથી પેક કરી દેવાનું છે, જેથી આપણે શાકમાં એને ચડવા મૂકીએ તો એ ખુલી ન જાય. હવે એક ચમચી જેટલો છે એ આપણે મસાલો લઈ લીધો છે. આ રીતના છે અંદર ભરી દેવાનો છે અને આને પણ અહીંયાથી છે એકદમ દબાવી અને પેક કરી દેવાનું છે. તો આ રીતના છે આપણે ઘઉંના લોટનું શાક બનાવવા માટે એનો મસાલો છે એ આ રીતના આમાં ભરી દેવાનો છે. તો હવે જેટલા પણ આપણા લુવા છે એ બધા લુવાને આપણે આ રીતના છે એ મસાલો ભરી અને કમ્પ્લીટ તૈયાર પહેલાં કરી લેશું.
તો આ રીતનું છે આપણે ઘઉંના લોટનું શાક છે એ બનાવવા માટે બધા જ લુવા હતા એનું સમોસા શેપ જેવો છે એ શેપ આપી દીધું છે અને આમાં મસાલો ભરી અને બધા જ લુવા છે એ તૈયાર ભરીને તૈયાર કરી લીધા છે. તો આ કંઈક આ રીતના દેખાય છે. અને હવે છે આપણે ઘઉંના લોટનું શાક છે એનો વઘાર કરવા માટે મેં અહીંયા ખાટી એક વાટકો છાશ લીધી છે, એક ટમેટું સુધારીને લઈ લીધું છે, એક ડુંગળી છે અને આ આપણા વઘાર માટેના મસાલા. અને અહીંયા છે એ મોટા મેં બે પાવડા છે એ તેલ ગરમ કરવા શાક માટે શાકના વઘાર કરવા માટે મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં રાઈ અને જીરું છે એ નાખી દેશું, હિંગ નાખી દેશું અને હળદર નાખી દેશું. પછી છે એ આપણે આ સુધારેલા ટમેટાં નાખી દેશું અને એક ડુંગળી છે એ પણ નાખી દેશું. હવે આપણે આને છે એ ફૂલ ગેસે જ છે આને હળહળવા દેવાનું છે બે મિનિટ સુધી. તો આપણું ડુંગળી અને ટમેટું બે છે આપણા હળહળી ગયા છે. તો હવે આપણે આમાં છે આ એક વાટકો છાશ છે એ નાખી દેશું અને સાથે સાથે છે એ આપણે એક વાટકો છાશ લીધી છે ને તો આપણે એમાં બીજો એક વાટકો છે એ પાણી લેશું. હવે આપણે આની અંદર છે એ નમક છે એ સ્વાદ અનુસાર છે એ લેવાનું છે. તો આપણે એક ચમચી જેટલું છે એ ધાણા જીરું પાવડર લીધું છે. અને એકદમ શાકને છે ને સ્પાઇસી હોય ને તો આપણે ખાવાની બહુ મજા આવે, એટલે આપણે બે ચમ બે મોટી ચમચી છે એ લાલ મરચું પાવડર નાખેલું છે. હવે આને તો આપણા શાકનો છે આપણે વઘાર છે એ કરી લીધો છે. અને હવે આપણે છે એ આની અંદર આપણા બનાવેલા જે ઘઉંના લોટનું છે એ મસાલા ભરીને આપણે તૈયાર કરેલું છે એ આપણે આમાં નાખી દેવાનું છે. તો જો ફૂલ ગેસ ઉપર આપણે આ રીતના આમાં શાકને છે એ ડીશ ઢાંકી અને ચડવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. હવે દસ મિનિટ સુધી છે એ આપણે આ ડીશ છે એમનેમ ઢાંકેલી રાખવાની છે, જેથી કરી અને આપણું ઘઉંના લોટનું શાક છે એ મસાલા ભરેલું એ એકદમ સરસથી છે એ ચડી જાય એટલા માટે. દસ મિનિટ છે એ થઈ ગઈ છે. તો આપણું શાક, વાહ, આપણું શાક છે એ એકદમ મસ્ત મજાનું સરસનું જો દેખાય છે અને ચડી અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. જો શાક છે એ આપણું ઘઉંના લોટનું એ ચડી ગયું છે. તો હવે આપણે છે એ આમાં ધાણા ભાજી છે એ આ રીતના નાખી દેશું અને ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેશું અને શાક છે એ આપણું સર્વ કરવા માટે તૈયાર છે. તો શાકને છે આપણે સર્વ કરશું. મિત્રો, આપણું છે એ મકાઈની ભાખરી બનાવેલી છે અને ઘઉંના લોટનું શાક બની અને કમ્પ્લીટ તૈયાર છે આપણે થઈ ગયું છે. તો મિત્રો, ઘરે ક્યારેય કોઈ શાકભાજી ન હોય અને ક્યારેક એમ વિચાર આવે કે શું બનાવવું અને મહેમાન આવે તો એકવાર છે આ ઘઉંના લોટનું આ રીતનો મસાલો ભરી અને શાક બનાવજો. બધા જ મહેમાન શું બધા લોકો ઘરના છે એ આંગળા ચાટતા રહી જશે. તો આપણું ઘઉંના લોટનું ભરેલું શાક બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, અમારી મસ્ત મજાની એકદમ નવી જ રેસીપી ઘઉંના લોટનું શાક એટલે કે આટે કી સબ્જી છે એ એનું શાક છે એ તમને પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને recipe કેવી લાગી એકવાર કોમેન્ટ છે એ જરૂરથી કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
તો મળશું મજાના એક મસ્ત મજાના નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, આવજો.
જય શ્રી કૃષ્ણ.